સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી, જેમાં સો વર્ષ મનપાની શિક્ષણ સમિતિના પૂરા થશે છતાં પણ કાયમી શાસન અધિકારી કચેરીમાં ન હોવાની રાવ ઉઠી હતી. સુરત મહાનગરપાલિકાના શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજીના શિક્ષકના મુદ્દાઓ મહત્વના રહ્યા હતા. સો વર્ષ મનપાની શિક્ષણ સમિતિના પૂરા થશે છતાં પણ કાયમી શાસન અધિકારી કચેરીમાં ન હોવાનું રટણ વિપક્ષે કર્યું હતું. એક તરફ અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે તો બીજી તરફ ખાનગી એજન્સી દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું નોલેજ આપવામાં આવે છે. અંગ્રેજી વિષયના શિક્ષકોની ભરતીના બદલે ધોરણ ત્રણથી છ ના છ હજાર વિદ્યાર્થીઓને ખાનગી સંસ્થા દ્વારા અંગ્રેજી શીખવવાશે. ઇન્ચાર્જ શાસન અધિકારી નિમીને કામ કરાવવામાં આવે છે. આ ઉપરાંત શિક્ષણ સમિતિમાં ઓગણસિત્તેરની જગ્યા પર અઠ્યાવીસ કર્મચારીઓથી જ કામ ચલાવવામાં આવે છે. અઠ્યાવીસમાંથી સાત જેટલા નિરીક્ષક છે, જેથી કરી તેઓ પોતાનો સમય સમિતિની કચેરીમાં આપી શકતા નથી, એટલે એકવીસ કર્મચારી ઓગણસિત્તેર કર્મચારીનું કામ કરી રહ્યા છે.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ. મુખ્ય પ્રશ્નો હતા શાળા સફાઈ શાળા સફાઈનો પ્રશ્ન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીમાં સિત્તેર કર્મચારીઓની સામે માત્ર એકવીસ કર્મચારીઓ કામ કરે છે. મુખ્ય અધિકારી એટલે કે કાયમી શાસનાધિકારી નથી, એ બાબતે સવાલ ઉઠાવ્યો. અને મુખ્ય જે બે પ્રશ્નો હતા એ એ હતા કે અંગ્રેજી માધ્યમની જે શાળા છે, છત્રીસ શાળાઓ, અગિયાર શાળાઓ છે, એમાં માત્ર છત્રીસ શિક્ષકો કામ કરે છે અને છ હજારથી વધુ બાળકો અભ્યાસ કરે છે. એક શાળામાં ત્રણ શિક્ષક પણ પૂરા નથી અને એક બાળક એક એકસો પંચાવન બાળકો ઉપર એક શિક્ષક છે અંગ્રેજી માધ્યમમાં. તો આ મુદ્દે અવાજ ઉઠાવ્યો. અને સૌથી મુખ્ય મુદ્દો એ હતો કે બાળકોને જે શાળામાં નોટબુક આપવામાં આવી છે સમિતિ તરફથી, એના મુખપૃષ્ઠ ઉપર, મુખ્ય પેજ ઉપર જે ફોટાઓ લગાવવામાં આવ્યા છે, નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, અમિત શાહ અને જેપી નડ્ડાના ફોટાઓ લગાવવામાં આવ્યા છે. અમારી એ માંગણી હતી કે શિક્ષણમાં રાજનીતિ ન હોવી જોઈએ. ત્યાં ગાંધીજીના, સરદાર સાહેબના, બાબા સાહેબના, ભગતસિંહના, સાવિત્રીબાઈ ફૂલે જેવા મહાપુરુષોના ફોટા હોવા જોઈએ. અને જ્યારે એમ કહેવામાં આવ્યું કે આ તમે જાણી જોઈને રાજનીતિથી પ્રેરિત આ ફોટાઓ લગાવવામાં આવ્યા છે, ત્યારે ભાજપના એક સભ્યએ એવું કીધું કે ભાઈ, ભાજપની સરકાર છે તો ભાજપના નેતાઓના ફોટા લાગશે. તો આ મુદ્દે રજૂઆત કરી હતી અને આ મુદ્દે વિરોધ પણ નોંધાવ્યો હતો.
આજે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા. એક સંસ્થા દ્વારા છ હજાર બાળકોને ભણાવવામાં આવે છે એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેઝેટના કામો હતા. અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા, એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ અઢારથી વીસ અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, અઠ્ઠાવીસ આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ એકસો એકોતેર જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે. આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો, તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી.
Bureau report, S twenty four news, Surat.